એક કામદારને એજન્સી રદ થતાં છૂટો કરાયો, ત્યારે જિલ્લાના અન્ય સફાઈ કામદારો એકઠા થઈ ગયા. તેઓએ જણાવ્યું કે મેઘરજ, ધનસુરા, ભિલોડા અને બાયડ એસટી ડેપોમાં બે સફાઈ કામદારો રાખવામાં આવે છે, ત્યારે પાલનપુર ડેપોમાં એક જ સફાઈ કામદાર રાખે છે. આ અધિકારીઓ વાલા દવલાની નીતિ અપનાવી છે, ત્યારે સફાઈ કામદારો પોતાના હક અધિકાર માટે હડતાળ પર ઉતર્યા, જેથી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.
માલપુર બસ સ્ટેશનના સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા હતા, ત્યારે Gujarat વાલ્મીકી સંગઠન દ્વારા આજે બસ સ્ટેશન આગળ ધરણા કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. ત્યારે આ સફાઈ કામદારોને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આ સફાઈ કામદારોનો અવાજ દબાવવા માટે ત્યારે સફાઈ કામદારની દીકરી એક નાનકડી હડતાલ ઉપર હતી, તેની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે અચાનક ગરમીના માહોલમાં બે બંધ થઈ હતી. આજે માલપુર દવાખાના, સરકારી દવાખાનામાં લેવામાં આવી છે અને સારવાર અહીં થઈ રહી છે. અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે આ સફાઈ કામદારો ઉપર અત્યાચાર, અન્યાય દિવસે ને દિવસે વધી રહ્યો છે.
હું માલપુર ગામ, હું માલપુર એસટી ડેપોમાં નોકરી કરું છું. છેલ્લા દસ વર્ષથી અહીંયા જૂનું બસ સ્ટેન્ડ હતું તારની નોકરી કરું છું. અચંતા મારી ચાલુ સર્વિસમાં મને કાલની બેહાડી દીધી છે. મારો કોઈ ઓફ નથી, ગુનો નથી અને મને ના પાડી દીધી અને મને વારંવાર ટોર્ચર કરે, બેન અહીંયા જો, બેન અહીંયા જો, બેન અહીંયા જો. ના જઈએ તો અમારા પર હાથ બી ઉપાડેલો રમેશભાઈ સાહેબ. એટલે જે તે કાર્યવાહી કરો સાહેબ, પૂરી પૂરી કરો.
Gujarat માં ઉનાળાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી.